લોકો મહાદેવ શિવધામ તરીકે ઓળખે એટલા માટે શિવલિંગની એક સરસ મજાની સ્થાપના કરી. પૂજ્ય બાપુના સાનિધ્યમાં લગભગ મારે ઉંમર ચાર વર્ષની હતી ત્યારે અહીંયા અર્પણ કરવામાં આવે. તો વાળીનાથ પરંપરા એટલે કે એવી પરંપરા જ્યાં દીકરાઓ અર્પણ કરે, સનાતન ધર્મનો પ્રચાર થાય, વિશ્વમાં શાંતિ બની રહે અને વિશ્વના કલ્યાણ માટે આપણે આવો સરસ મજાનો યજ્ઞ કરતા હોય અને લોકો પણ ખૂબ સારી રીતે યજ્ઞમાં જોડાણા. ગામે ગામ જઈને લોકોને યજ્ઞનું મહત્વ સમજાવ્યું. આપણે આશ્ચર્ય થશે કે પંદર હજાર યજમાનો આ યજ્ઞમાં આહુતિ આપવાના છે.
ઓહો.
આ પણ એક વર્લ્ડ રેકોર્ડ હશે કે આખા ગુજરાતમાં આવડો મોટા પ્રમાણમાં યજ્ઞ થઈ રહ્યો હોય. અતિરુદ્ર મહાયજ્ઞ, લોક ડાયરો, સંતવાણીનો કાર્યક્રમ રાખ્યો, એમાં પણ ગુજરાતભરના અલગ અલગ કલાકારો આવવાના છે. રાજ જ્યારે નેશનલ કલાકારોની વાત કરીએ તો એમાં આપણે કૈલાસ ખેર છે એ પણ આ કાર્યક્રમમાં પધારવાના છે. અને પૂજ્ય બાપુને એવો ભાવ હતો કે દીકરીઓને ભણાવશું તો બંને પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ થશે. દીકરીઓને ભણાવવા માટે ગાંધીનગરમાં વર્તમાનમાં ગોપાલક કન્યા છાત્રાલય પણ છે, એની અંદર ત્રણસો દીકરીઓ અભ્યાસ પણ કરી રહી છે. ગરીબ વિદ્યાર્થીઓને એટલા માટે આપણે ટાર્ગેટ કરીને ચાલે છે કે એના જીવનથી પછી એને આખી આગળની પેઢી સુધરી જવાની છે. એ શિક્ષિત હશે તો એની આખી આગળની પેઢી છે એને શિક્ષિત કરશે અને એનું પેઢી આખી સુધરશે તો જ આપણા સમાજનો કે ગામડાનો વિકાસ થશે.
હમ હમ.
નમસ્કાર. ધર્મ અને આસ્થા એક એવી વસ્તુ કે જેનાથી સમાજ જોડાતું હોય છે, કડી હોય છે, અને રબારી સમાજના આસ્થાનું કેન્દ્ર એટલે વાળીનાથ મહાદેવ મંદિર અને એની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ શરૂ થઈ ગયો છે. સાત દિવસનો મહોત્સવ છે જેમાં પીએમ નરેન્દ્ર મોદી પણ હાજરી આપવાના છે. તો આ મંદિર કેમ ખાસ છે, આસ્થાનું કેન્દ્ર કેમ છે, એના પરચા શું છે, એનો ઇતિહાસ શું છે, બધું જ સમજવું છે. આપણી સાથે જે ગાદીપતિ છે અહીંયા બેઠા છે, જયરામ ગિરી બાપુ છે આપણી સાથે, એમની સાથે સીધી વાત કરીશું. પહેલા તો બાપુ, આ મંદિર જેના ઉપર લાખો લોકોની આસ્થા છે, હજારો લોકોની આસ્થા છે, એનો ઇતિહાસ શું છે, ગાદીનો ઇતિહાસ શું છે?
વાળીનાથ મંદિર તરફ એટલે આખા બધા સમાજનું જ્યારે આસ્થાનું કેન્દ્ર અત્યારે બની રહ્યું છે. આના ઇતિહાસની વાત કરીએ તો આપણા નવસો વર્ષ જૂની આ પરંપરા, પરમ પૂજ્ય વિરમગીરીજી મહારાજ આદ્ય સ્થાપક તરીકે અહીંયા આવેલા અને એમને ઘણા વર્ષો સુધી તપ કર્યું અને એમને તપશ્ચર્યા થઈ. અહીંયા જે ત્રણ મૂર્તિઓ છે, વાળીનાથ ભગવાનની, ગણપતિ ભગવાનની અને મા ચામુંડાની, આ ત્રણેય મૂર્તિઓ સ્વયંભૂ મૂર્તિઓ છે અને બહુ ઓછા એવા મંદિરો છે કે મહાદેવ મૂર્તિના સ્વરૂપમાં બિરાજમાન હોય. એટલે પૂજ્ય બાપુના પહેલાંથી એવો ભાવ હતો કે આપણે જે આ પરંપરા છે, લોકો મહાદેવ શિવધામ તરીકે ઓળખે એટલા માટે શિવલિંગની એક સરસ મજાની સ્થાપના કરી. બે હજાર દસમાં જે અમારા ગુરુદેવ હતા પરમ પૂજ્ય મહાન શ્રી બલદેવ ગિરિજી મહારાજ, એમને વિચાર આવ્યો કે આપણે એક સરસ મજાનું શિવધામ બનાવીએ, લોકો ધર્મના સાથે જોડાય અને એક ધર્મ જ એવું એવું આપણે કહી શકીએ ધર્મનું જે સ્થાન હોય છે ત્યાંથી બધા લોકો સમર્પિત ભાવે જોડાતા હોય છે અને જે પણ આપણે સામાજિક જે કાર્યો કરવા છે એ ધાર્મિક સંસ્થાઓ દ્વારા કે ધાર્મિક સંસ્થાઓ થકી થતા હોય છે. અને એ વિચારથી પૂજ્ય ભાઈએ એ ટાઈમે વિચાર કરેલો અને બે હજાર દસની અંદર આનું ખાતમુહૂર્ત થયેલું અને બે હજાર અગિયારની અંદર આનું શિલાન્યાસ મુહૂર્ત થયેલું. ચૌદ વર્ષ સુધી આ મંદિરનું કાર્ય ચાલ્યું છે. એક લાખ પચાસ હજાર ઘનફૂટથી પણ વધારે પથ્થર આમાં વપરાણો છે. અને બંસી પહાડપુર એટલે આપણે મથુરાથી નજીક બયાના કરે છે ભરતપુર, ત્યાંથી આ પથ્થર આવે છે ને રાજસ્થાનના કારીગરો, ઓરિસ્સાના કારીગરો અને બંગાળના કારીગરો, આ ત્રણેય કારીગરો મળીને રૂપકામ હોય, ઘડાઈનું કામ હોય, બધું કામ એ કારીગરો દ્વારા થકી થયું છે. અને જ્યારે આની પ્રતિષ્ઠાની વાત આવી તો સેવકોનો પણ એક ભાવ, સાથે ને સાથે સંસ્થાના જે પણ સંતો હતા એમને પણ એક એવું આયોજન કરીએ કે ના ભૂતોનું ભવિષ્ય હતું. એટલે બધાએ ભેગા મળીને વિચાર કર્યો કે આપણે સરસ મજાનો એક શિવયાત્રા કાઢીએ, એના પૂર્વમાં એવા કાર્યક્રમો કરીએ કે જે આજ સુધી થયા ના હોય અને એવી એવી જગ્યાએ આપણે લઈ ગયા કે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામ, આ બધી જગ્યાએ અમે અમારો શિવલિંગ લઈ ગયા હતા. અને ત્યાં જઈને જે યજમાનો હતા એમના દ્વારા પૂજન કરવામાં આવ્યું, અર્ચન કરવામાં આવ્યું અને યજમાનો સાથે રાખીને, સેવકો સાથે રાખીને આ શિવલિંગ છે એનું વજન પાંચસો કિલો છે અને પાંચસો કિલો વજન સાથે કેદારનાથ પણ ચડ્યા છે અમે, બદ્રીનાથ પણ ગયા છીએ, બાર જ્યોતિર્લિંગ બીજા પણ અને ચાર ધામોમાં પણ ગયા.
હમ ઓહો.
અને બધી જગ્યાએ જ્યારે ગયા ત્યાંના લોકોએ, ત્યાંના જે પૂજારી હતા કે ત્યાંની જે સરકાર હતી બધે ખૂબ સારી રીતે સપોર્ટ કર્યો.
હમ
અમને બધી જ જગ્યાએ ગર્ભગૃહ સુધી મંદિર લઈ જવા દીધું છે અને ખૂબ સારી રીતે પૂજન અર્ચન કરવામાં પણ આવ્યું. અને જ્યારે આખી યાત્રા પૂરી કરીને ગુજરાતમાં આવ્યા તો ગુજરાતમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં આ યાત્રામાં જોડાણા. અમદાવાદ હોય, સુરત હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, બધી જ જગ્યાએ રોજ રોજ હજારોની સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાતા હતા અને ખૂબ સારો માહોલ, ધર્મનો માહોલ વાળીનાથ મંદિરમાં બનેલો હતો. અને અત્યારે પણ આપ જોઈ શકો છો કે આજથી જ આ કાર્યક્રમ જ્યારે શરૂ થઈ ચૂક્યો છે ત્યારે પણ લોકો ખૂબ સારી રીતે આ યાત્રામાં, શોભાયાત્રા હોય કે બીજા પણ અન્ય કાર્યક્રમ લોકો અત્યારે જોડાઈ રહ્યા છે.
અચ્છા બાપુ, બાર જ્યોતિર્લિંગ ફર્યા, ચાર ધામ ફર્યા, ગુજરાત આખું ભ્રમણ કર્યું, તો એ યાત્રા દરમિયાન તમને કોઈ એવી વાત હોય કે જે હંમેશા યાદ રહી ગઈ હોય?
સૌથી કઠિન યાત્રા જે અમારી હતી કેદારનાથની યાત્રા હતી.
હમ
એના સરકાર થકી પણ ખૂબ સારી મદદ એ ટાઈમે મળેલી. તો જે સેનાનો હેલિકોપ્ટર હોય છે એ હેલિકોપ્ટરમાં અમે શિવલિંગ લઈને જતા હતા. લેન્ડિંગની જ્યારે મંજૂરી આપી સરકારશ્રી દ્વારા, જ્યારે અમે એને લેન્ડ કરાવવા હેલિકોપ્ટર કેદારનાથ ઉતારી રહ્યા હતા તો એ એની સાઇઝ થોડી મોટી હતી એટલે એને લેન્ડિંગ કરતી સમયે અને ઉપાડતી વખતે અડધો એક કલાકનો સમય થતો હતો. એટલે એ ટાઈમે જ્યારે અમે લેન્ડિંગ કરવા ગયા તો વાતાવરણ બગડી ગયું કે લેન્ડિંગ થશે નહીં, પાછા રિટર્ન આવવું પડ્યું.
અચ્છા. હમ
અને પાછો નિર્ણય એવો થયો કે હવે અંધારું થઈ ગયું છે એટલે આપણે અહીંયા જ રિટર્ન જતું રહેવું પડશે ને કે અહીંયા જ મૂકી રાખવું પડશે. એટલે અમારી યાત્રા પહેલી વખત ગયા એટલે મને એવું લાગ્યું કે આ હવે સંભવ નથી. પણ ફરીથી એવો વિચાર આવ્યો કે આપણે આ યાત્રા પરિપૂર્ણ તો કરવી જ છે.
હમ
એટલે અમે લોકો દ્વારા વિચાર કર્યો તો લગભગ પચીસ માણસો અમે ભેગા કરીને જ્યારે ઉઠાવવાનો પ્રયાસ કર્યો, દોઢથી બે કિલોમીટર સુધી ગયા અને પછી એમાં પણ અમે સક્સેસફુલ ના થઈ શક્યા. અને પછી ત્યાં ટ્રેક્ટરની વ્યવસ્થા કરી સીડીઓ ઉપર, તો લોકો ખેંચીને સીડીઓ ઉપર ટ્રેક્ટર ચડાવી અને લગભગ છત્રીસ કલાક સુધી મહેનત કરીને શિવલિંગ કેદારનાથ પહોંચી ગયા.
અચ્છા. ઓહો,
એટલે આ અમારા જીવનમાં એક યાદગાર ઘટના સાથે સાથે બહુ કઠિન યાત્રા.
કઠિન યાત્રા.
હા, અને એ યાત્રા થકી એવું લાગે કે જ્યારે પણ મહાદેવનું કામ હોય, થોડું કઠિન હોય પણ સંપૂર્ણ નિર્વિઘ્નથી પરિપૂર્ણ થતું હોય છે.
અચ્છા, ગુરુ ગાદી મળી એ પહેલાનું જીવન તમારું કેવું હતું? કારણ કે તમે ક્યાંના હતા, માતા પિતા, પરિવાર શું હતું?
અચ્છા, મારો જન્મ ગુજરાતમાં થયેલો છે. હું ગુજરાતનો છું અને બનાસકાંઠામાં જ મારો જન્મસ્થાન છે.
અચ્છા.
પૂજ્ય બાપુના સાનિધ્યમાં લગભગ મારી ઉંમર ચાર વર્ષની હતી ત્યારે અહીંયા અર્પણ કરવામાં આવે છે. વાળીનાથ પરંપરા એટલે કે એવી પરંપરા ત્યાં દીકરાઓ અર્પણ કરે, અને એ પરંપરામાં જ્યારે અહીંયા અર્પણ કરવામાં આવ્યા, કેમ કે આપણા સમયમાં જે લોકો માનતા રાખતા હતા કે આ આવું આવું અમારું કાર્ય છે કે આ થઈ જશે, તો ભગવાન અમે એક દીકરો અર્પણ કર્યો છે અને ચાર વર્ષની ઉંમરમાં મને મંદિરમાં અર્પણ કરવામાં આવ્યો. અને ત્યારથી લઈને પૂજ્ય ગુરુદેવના સાનિધ્યમાં રહેવાનો લાભ મળે. પ્રાથમિક શિક્ષણ પૂરું કરીને ઋષિકેશ કૈલાસ આશ્રમ, જે બ્રહ્મ વિદ્યાપીઠ આખા ભારત વર્ષમાં સંતો અભ્યાસ કરવા માટે આવતા હોય છે, એ સંસ્થામાં જઈને અમે અભ્યાસ કર્યો. એના પછી કાશીમાં એક વર્ષ અભ્યાસ કર્યો અને એક વર્ષ વૃંદાવનનો અભ્યાસ કર્યો. અને મારું જે સંસ્કૃતનું જે શિક્ષણ છે એ બધું જ ઉત્તર પ્રદેશમાં પૂરું થયેલું છે.
હમ
અને બે હજાર ચૌદની અંદર જ્યારે અહીંયા રિટર્ન જ્યારે અભ્યાસ કરીને પરિપૂર્ણ કરીને હું અહીંયા આવતો હતો ત્યારે જ બે હજાર ચૌદમાં લઘુમંત કરી તરીકે તિલક વિદ્યા કાર્યક્રમ રાખ્યો હતો, અને એ પણ આપણા એના સેવકો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં લોકો જોડાણા હતા, એ કાર્યક્રમ હતો. અને બે હજાર વીસની સાલમાં જ્યારે પૂજ્ય બાપુ બ્રહ્મલીન થયા અને એ ટાઈમે બધા સેવકોની હાજરીમાં અને શંકરાચાર્ય મહારાજ કે બીજા અમારા જે પણ આખા અલગ અલગ મંડળોના જે સંતો હતા એમની હાજરીમાં અહીંયા મહંત તરીકે મારી જવાબદારી આવી. ત્યારથી આ લગભગ ચારેક વર્ષ થઈ ગયા છે અને ત્યારથી આ સંસ્થા અમે એના સેવકો બધા ભેગા મળીને સંભાળી રહ્યા છે.
અચ્છા, જે સમાજની ગુરુ ગાદી મળી છે એ દરેક સમાજમાં સમસ્યા હોય એ રીતના રબારી સમાજમાં પણ અમુક સમસ્યાઓ છે. યુવાનોનો અંધશ્રદ્ધા હોય કે પછી રીલ્સ જોઈને કે સોશિયલ મીડિયાથી પ્રભાવિત થતા હોય કે પછી મહિલાઓના શિક્ષણની વાત હોય, તો એ બધામાં થોડી થોડી સમસ્યા છે, તો એના માટે શું કામ કરવામાં આવશે?
જ્યારે વાત કરીએ વાળીનાથ સંસ્થાની, તો આ બધા સમાજોનો વર્તમાનમાં આસ્થાનું કેન્દ્ર બની ગયું છે.
હમ
બધા સમાજ અહીંયા જોડાઈ રહ્યા છે, બધા સમાજ અહીંયા આવી રહ્યા છે. કાર્યક્રમો પણ આપણે જોશો તો બધા સમાજો દ્વારા અલગ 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 દાન પણ આવે છે અને અલગ અલગ વ્યવસ્થામાં પણ બધા સમાજો છે. પણ જ્યારે વાત કરીએ શિક્ષણની, તો પૂજ્ય બાપુએ આજથી સાઠ વર્ષ પૂર્વમાં શિક્ષણની જ્યોત જગાવેલી. અલગ અલગ માધ્યમોથી લોકોને ભેગા કરીને શિક્ષણ માટે સાઠ વર્ષ પૂર્વમાં અહીંયા પુસ્તક પરબ ચાલુ કરવામાં આવ્યું. અને પુસ્તક પરબમાં પણ એવો રીતે કે અહીંયા લોકો પુસ્તકો લઈ જાય, સત્ર પૂરું થાય એટલે પુસ્તકો જમા કરે છે, નવા પુસ્તકો લઈ જતા.
જમા કરાઈ જાય.
આ વ્યવસ્થા કરી અને પછી અહીંયા વાળીનાથ મંદિરમાં જ હોસ્ટેલની વ્યવસ્થા એ ટાઈમે શરૂ કરી હતી. અને પૂજ્ય બાપુને એવો ભાવ હતો કે દીકરીઓને ભણાવશું તો બંને પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ થશે. દીકરીઓને ભણાવવા માટે ગાંધીનગરમાં વર્તમાનમાં ગોપાલક કન્યા છાત્રાલય પણ છે, એની અંદર ત્રણસો દીકરીઓ અભ્યાસ પણ કરી રહી છે. દીકરાની વાત કરીએ તો ગાંધીનગરમાં જ રાયસણ છે અને રાયસણની અંદર પણ સાડા ત્રણસો વિદ્યાર્થીઓ વર્તમાનમાં અભ્યાસ કરી રહ્યા છે. અને શિક્ષણમાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં સંસ્થાઓ ચાલતી છે, જે અમારા સેવકો દ્વારા થતી હોય, એ બધી જગ્યાએ પૂજ્ય બાપુનું દાન હશે. એટલે શિક્ષણ માટે પૂજ્ય બાપુનો પહેલાંથી જ ભાવ હતો કે શિક્ષણ પર જોર આપીએ, લોકો અંધશ્રદ્ધાથી દૂર થઈને શિક્ષણમાં આગળ વધીએ અને સમાજના ઉત્થાનના કાર્ય હોય કે સેવકોના ઉત્થાનના કાર્ય, જો એ અભ્યાસ કરેલા હશે, ભણેલા હશે તો જ એ ઉત્થાન થઈ શકશે.
હમ બળદેવગીરી બાપુ જે રીતના સમાજની દ્રષ્ટિ હતી એમની કે સમાજમાં આ હોવું જોઈએ અને સમાજ માટે ઘણા બધા કામ પણ કર્યા છે, તો અત્યારે સમાજને તમે ક્યાં જોવો છો કે એમનો જે વિચાર હતો એ અત્યારે સમાજ એ રીતના આગળ વધી રહ્યું છે?
ખૂબ આપણે વાત કરીએ કે પૂજ્ય ભાની, એમને ખૂબ સારી મહેનત એ ટાઈમે કરેલી અને વર્તમાન અત્યારે વર્તમાનમાં જોઈએ તો ખૂબ સારી રીતે શિક્ષણમાં પણ વિકાસ થયો છે.
હમ
અમારા સંકુલની જ વાત કરીએ તો લગભગ અઢીસોથી ઉપર વિદ્યાર્થીઓ હમણાં જ આ છેલ્લા બે વર્ષો પાસ થયા છે વિદ્યાર્થીઓ સરકારી નોકરીઓમાં.
હમ
એટલે વર્તમાનમાં જે બાળકો છે, જે વિદ્યાર્થીઓ છે એ અભ્યાસ કરવા માગે છે. આપ એમને સારી સુવિધા આપતા હોય, સારી વ્યવસ્થા આપતા હોય. અને જ્યારે વાત કરવામાં આવતી હતી એ આખા ગુજરાતમાંથી તે વિદ્યાર્થીઓ, એ કચ્છના હોય, સૌરાષ્ટ્ર હોય કે બનાસકાંઠા, એવા ગરીબ વિદ્યાર્થીઓ જેમની પાસે આ બધી સુવિધા નથી કે એટલો ખર્ચો કરી શકતા નથી, એ બધાની વ્યવસ્થા ગાંધીનગર હોય કે અમદાવાદ, બધી જગ્યાએ કરવામાં આવેલ છે.
હમ
આપ મુલાકાત પણ લઈ શકો છો, ગાંધીનગરમાં પણ છે અને અમદાવાદમાં પણ છે. બંને જગ્યાએ ખૂબ સારી રીતે અત્યારે શિક્ષણની જ્યોત જાગી રહી છે.
હમ
અને ગરીબ વિદ્યાર્થીઓને એટલા માટે આપણે ટાર્ગેટ કરીને ચાલે છે કે એના જીવનથી પછી એને આખી આગળની પેઢી સુધરી જવાની છે. એ શિક્ષિત હશે તો એની આખી આગળની પેઢી છે એને શિક્ષિત કરશે અને એનું પેઢી આખી સુધરશે તો જ આપણા સમાજનો કે ગામડાનો વિકાસ થશે.
હમ હમ અચ્છા, વર્તમાન પર આવીએ તો આ કાર્યક્રમ ખૂબ જ મોટો છે. તમે જે રીતના કીધું એ રીતના ભવ્યથી અતિ ભવ્ય બધું જ કરવાનું છે. પીએમ નરેન્દ્ર મોદી પણ આવવાના છે. તો આ કાર્યક્રમ માટે ક્યારથી મહેનત શરૂ થઈ ગઈ હતી? વિચાર ક્યારથી આવી ગયો હતો કે આવી રીતના કાર્યક્રમ કરવાનો છે?
આજથી લગભગ એકાદ વર્ષ પૂર્વમાં આપણે સંસ્થાના બધા સેવકો અને સંતો દ્વારા ભેગા મળીને તારીખ જાહેર કરવામાં આવી હતી કે ભાઈ બાવીસ મે આપણે પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખવા માંગીએ છીએ. એ દિવસે ઘોષણા કરી. એના પછી આખા ગુજરાતમાં ગામે ગામ જઈને જ્યાં જ્યાં સેવકો અમારા રહેતા બધી જગ્યાએ જઈને ગામે ગામ મિટિંગો કરી, ગામે ગામ આપણે આમંત્રણ આપ્યા છે, ગામે ગામ જઈને આપણે યજ્ઞ માટે એમને સમજાવ્યું કે યજ્ઞનું શું મહત્વ છે.
મહત્વ હોય છે.
આપણે આશ્ચર્ય થશે કે પંદર હજાર યજમાનો આ યજ્ઞમાં આહુતિ આપવાના છે.
ઓહો,
આ પણ એક વર્લ્ડ રેકોર્ડ હશે કે આખા ગુજરાતમાં આવડો મોટા પ્રમાણમાં યજ્ઞ થઈ રહ્યો હોય, અતિરુદ્ર મહાયજ્ઞ. એટલે એ પણ ખૂબ સરસ મજાનો થઈ રહ્યો છે. અને આપણો મુખ્ય ઉદ્દેશ છે જ્યારે સંત જીવનમાં આપણે હોઈએ ત્યારે સનાતન ધર્મનો પ્રચાર થાય, વિશ્વમાં શાંતિ બની રહે અને વિશ્વના કલ્યાણ માટે આપણે આવો સરસ મજાનો યજ્ઞ કરતા હોય. અને લોકો પણ ખૂબ સારી રીતે યજ્ઞમાં જોડાણા, ગામે ગામ જઈને લોકોને યજ્ઞનું મહત્વ સમજાવ્યું. અને આ યાત્રામાં આપ જોઈ શકો સતત છ મહિનાથી બધી જ ટીમો મહેનત કરી રહી છે, ત્યારે જઈને આટલું સરસ મજાનું પરિણામ મળ્યું છે. અને લોકો ધાર્મિક માટે પહેલાંથી જાગૃત હતા, પણ અત્યારે વર્તમાનમાં ખૂબ સારી રીતે જાગૃત થયા છે. અને હમણાં જ જોઈએ કે રામ ભગવાનની પ્રતિષ્ઠા થઈ તો કેટલા લોકો એ પ્રતિષ્ઠામાં જોડાણા, બધા આસ્થા સાથે આ બધા જ ધાર્મિક કાર્યક્રમો જોડાતા હોય છે.
પ્રતિષ્ઠામાં જોવાનું. અચ્છા, હવે આ સાત દિવસના કાર્યક્રમ, છેલ્લો સવાલ છે મારો કે આ સાત દિવસનો કાર્યક્રમ કઈ રીતના છે, એની રૂપરેખા શું છે?
સાત દિવસના કાર્યક્રમની વાત કરીએ તો સવારે સાડા નવથી એક કલાક સુધીમાં આપણે કથાનું આયોજન કરવામાં આવે છે. એમાં શિવકથાનું આયોજન કરવામાં આવે છે અને પૂજ્ય ગિરિબાપુ દ્વારા વાંચન કરવામાં આવશે. એના પછી ગુજરાતભરના જે જે સાંસ્કૃતિક કાર્યક્રમો, જે જે આપણા જે પરંપરાને જેને ફોક કહી, સંગીત હોય, નૃત્ય કહી શકીએ, આ બધા અલગ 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 રોજ કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના. સાથે ને સાથે રાજસ્થાન હોય, પંજાબ હોય, દક્ષિણ આખું હોય કે બંગાળ હોય, બધા અલગ અલગ જગ્યાથી કલાકારો આપણે બોલાવીને સાંસ્કૃતિક કાર્યક્રમો બે કલાક ચાલશે. એના પછી ચારથી છ ધર્મસભાનું આયોજન રાખવામાં આવે છે. ધર્મસભામાં ભારત વર્ષના સંતો બોલાવવામાં આવે છે. એ અયોધ્યા હોય, કાશી હોય, ઋષિકેશ હોય, રાજસ્થાન હોય, ગુજરાત હોય, બધા રોજ અલગ અલગ સંતો પ્રવચન આપશે અને સાથે ત્રણ શંકરાચાર્યને આપણે જ્યારે આમંત્રણ આપીશું એ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત ને હાજર રહેવાના છે અને એમના પણ આશીર્વાદ આપણે બધાને મળવાના છે. મોટિવેશનલ સ્પીકર એટલે ગુજરાતના જે ખ્યાતમાન છે એ બધા જ એક એક દિવસે આપણે બધાને ઉદ્બોધિત કરીને સમાજમાં સારી વ્યવસ્થા થાય, મહિલા સશક્તિકરણ માટે હોય, ધર્મ માટે હોય, એવા અલગ અલગ કાર્યક્રમો રોજ એમને ટોપિક આપેલા છે. અને સાત દિવસ એ પણ પોતે ઉદ્બોધન આપીને આ બધો જ કાર્યક્રમ ચારથી છમાં થવાનો છે. એના પછી કાર્યક્રમની વાત કરીએ કે નવ વાગ્યાથી લઈને રાત્રે બારથી બે વાગ્યા સુધીમાં લોક ડાયરો સંતવાણીનો કાર્યક્રમ રાખ્યો. એમાં પણ ગુજરાતભરના અલગ અલગ કલાકારો આવવાના છે. રાજ જ્યારે નેશનલ કલાકારોની વાત કરીએ તો એમાં આપણે કૈલાસ ખેર છે એ પણ આ કાર્યક્રમમાં પધારવાના છે.
અચ્છા
અને બીજા પણ એવા ખ્યાતનામ કલાકારો જે ગુજરાતના છે, કીર્તિદાનભાઈ ગઢવી છે, બીજા અનેક અનેક કલાકારો છે, એ બધા પણ આ કાર્યક્રમો રોજ રોજ અવારનવાર આવતા રહેવાના છે.
અચ્છા, એટલે આખો કાર્યક્રમ ભવ્યથી અતિ ભવ્ય થવાનો છે અને આ સાત દિવસનો જે પ્રસંગ છે એ આખા સમાજનો પ્રસંગ છે. જેટલા આસ્થાનું કેન્દ્ર છે એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હવે થઈ જ જવાની છે. પીએમ નરેન્દ્ર મોદી પણ આવવાના છે. ઇતિહાસથી લઈને બધું જ અત્યારે વર્તમાન સુધી જે સમજવું હતું એ બધું જ તમે ખૂબ સરસ રીતના સમજાવ્યું. ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ.